માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલ ખડીયાસણ ગામના મૃતકના પરિવારજનોને કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે 4 લાખ રૂપિયાની સહાયનો ચેક અર્પણ. આ સહાય મૃતકોના પરિવારજનો પ્રત્યે સરકારની સંવેદના અને સાંત્વના છે તે મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવેલ. સિદ્ધપુર તાલુકાના ખડીયાસણ ગામના યુવકનું માર્ગ અકસ્માતમાં મોત નિપજતા કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવનાર સ્વર્ગીય રોહિતજી પ્રવીણજી ઠાકોરના પરિવારજનને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 4 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરી મૃતકના પરિવારજનોને મંત્રીશ્રીએ સાંત્વના પાઠવી. કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે ચેક અર્પણ કરતા શ્રદ્ધાંજલિ આપી દુઃખની લાગણી વ્યક્ત કરી પરિવારજનોને સાંત્વના પાઠવી. આ દુર્ઘટનાથી મુખ્યમંત્રીશ્રીએ પણ દુઃખ વ્યક્ત કર્યું તેમ જણાવી બનાવ બન્યાના ટૂંક સમયમાં મૃતકોના પરિવારજનોને સહાયની રકમ મળે તે માટે સરકારે વ્યવસ્થા કરી પરિવારજનો પ્રત્યે સંવેદના દાખવી છે તેમ જણાવ્યું. ગયેલ વ્યક્તિને પાછા લાવી શકાતા નથી, પણ દુઃખમાં રાજ્ય સરકાર પરિવારજનો સાથે જ છે તેમ જણાવી પરિવારજનોને કંઈ પણ જરૂર પડે તો પડખે ઊભા રહેવાની ખાતરી આપી. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.
આજે સિદ્ધપુર તાલુકામાં, સિદ્ધપુર વિધાનસભામાં ખડીયાસણ મુકામે 6 મહિના પહેલાં એ રોડ એક્સિડન્ટમાં રોહિત કુમાર માત્ર 19 વર્ષના જ હતા, એક્સિડન્ટ થયો. એમના પરિવાર ઉપર મોટો આઘાત. બે જ બાબા છે, બીજો બાબો નાનો છે અને આ ઓચિંતું દુઃખ આવ્યું. દુઃખમાં તો ભગવાને જે નિમિત્ત લખ્યું હોય હંમેશા થતું હોય છે. દુઃખમાં આપણે ઓછું ના કરી શકાય. ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હંમેશા દુઃખમાં સી રીતે સહભાગી થવાય એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકાર કરતી હોય છે. બધા મિત્રોએ, ગામના વડીલોએ બધાએ રજૂઆત કરી અને બધાના પ્રયત્નથી આજે 4 લાખ રૂપિયાનો ચેક ગુજરાત સરકાર તરફથી એમના મા બાપને આપવામાં આવ્યો છે. ભગવાનને પ્રાર્થના કરું કે એમના દુઃખમાં ભગવાન રોહિત કુમાર પાછા તો ના લાવી શકાય, પણ એમના આત્માને ભગવાન શાંતિ આપે અને આ પરમાં એમને હિંમત રહે એ પ્રકારની વ્યવસ્થા થાય. એના માટે આપણે બધાએ એમને મદદ કરી એવી આપ સૌને વિનંતી.